Hey guys, welcome to my new vlog. કેમ છો બધાને? જય માતાજી. અને આજ છે ને જો આપણે વિવેકભાઈનો જન્મદિવસ છે, એટલે કોમેન્ટ બોક્સમાં બધા લખી નાખજો હેપી બર્થડે. આમ જો કે બધા વિશ કરી નાખજો હેપી બર્થડે આપણા વિવેકભાઈને. અને આજ છે ને એના માટે પનીરનું શાક સ્પેશિયલ બનાવવાનું છે આપણે જો. અને એ પનીર કાપે, દેખાડું. વિવેકભાઈ પનીર કાપે છે. કેટલું કડક છે ભાઈ?
બહુ કડક છે.
બહુ કડક છે. એ તો જાણે વ્લોગમાં આમ ચોખ્ખી ભાષા બોલવા માંડ્યો. ઝીણી ઝીણી કટકી કરજો.
કેટલી છે?
અને હું છે ને આ ટમેટા ડુંગળીની ગ્રેવી કરી નાખું એટલે ફટાફટ કામ પતે.
છે.
હાલશે હાલશે.
બસ.
અને મેં કરી નાખી છે આ ગ્રેવી તૈયાર. હવે છીંગ કાઢવાની રહી ગઈ છે. આપણે આ માંડવી હારવાર કાઢી નાખી ગ્રેવીમાં. મને વાગવાની બીક લાગે, વાગી ન જાય.
હા, અમને ન વાગી.
માંડવીની ગ્રેવી હારવાર થઈ ગઈ છે જો. એક આ ગ્રેવી, એક આ મસાલો, આ લસણ, આ ટમેટા ડુંગળીની ગ્રેવી, આ ચટણી. અને આપણા વિવેકભાઈ જો કાપે છે હજી પનીર.
પનીર.
હજી નાના કટકા કર થોડા.
કટકા કરીને કાઢ.
હા, નાના કર. હાલ બરોબર.
ત્રિકોણ.
હાલ હું મેકું શાક બનાવવા પનીરનું મસ્ત મજાનું. વિવેકભાઈનો જન્મદિવસ છે એટલે મજા આવી. આંગળા ચાટતો રહી જાવો જોઈએ. હું કેવું? ટમેટાની ગ્રેવી અંદર નાખી દીધી છે.
ભગીરથ નતો ડેરીએ દેતો. ઈ ડેરીએ.
ત્યાંથી જ લેવા.
તો આમ ઠેલામાંથી કોક કાઢી ગયું પસાર.
હા,
શાક બની ગયું.
કોણ છે? રમત કરે છે.
એ નથી. નથી. એમ તો ધીરે કરી નાખ્યો.
એ ડિલીટ ના કરાય, હવે એ વયો જાય વ્લોગમાં સીધો.
હા, બસ. પાણી પી લો, પાણી પી લો. બહુ થક ગયે.
મારી દીવાબત્તી કરે છે.
ભાઈ તરસા થઈ ગયા ઘડીકમાં, બહાર રમીને હોત ને વહી આવ્યો.
ત્રણ.
પટકાઈ જાય નીચે.
નીચે ભટકે જાય, આમ બાઉન્સ થાય, બાઉન્સ ખાય છે. હવે જો નો છું એમ. એટલે થાય.
ના રે તારાથી.
હવે કરું, જો પાકું થઈ જાય. આજે થતું આ થઈ ગયું.
લ્યો. ઈ હાથ ચીટિંગ કહેવાય.
ચીટિંગ ન કહેવાય, એ હાથી કેરો કહેવાય.
ચીટિંગ કહેવાય, ચીટિંગ કહેવાય. શાક તૈયાર થઈ ગયું જો. મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું. આવ્યું આવ્યું, હા.